ભારત વકફ બિલ 2024 પર સંયુક્ત સંસદીય સમિતિના સભ્યો મહત્વપૂર્ણ બેઠક માટે દિલ્હી પહોંચ્યા. જણાવી દઉં કે સમિતિ બિલમાં પ્રસ્તાવિત સુધારાઓ પર ચર્ચા અને સમીક્ષા કરવા માટે તૈયાર છે, જે વકફ સંપત્તિના વ્યવસ્થાપન અને નિયમન સંબંધિત મુદ્દાઓને ઉકેલવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. વકફ બિલ 2024 કેન્દ્રીય અલ્પસંખ્યક બાબતોના મંત્રી કિરણ રિજિજુ દ્વારા લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિગતવાર પરીક્ષણ માટે જેપીસીને મોકલવામાં આવ્યું હતું. બિલ 1995ના વકફ અધિનિયમમાં સુધારો કરવાનો પ્રયાસ કરે છે, જેથી વકફ સંપત્તિમાં કુપ્રબંધન અને ભ્રષ્ટાચાર જેવા સમસ્યાઓનો સામનો કરી શકાય. બેઠક દરમિયાન વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સહિત જેપીસીના સભ્યો શાસક અને વિપક્ષના સભ્યો દ્વારા સૂચવાયેલા 572 સુધારાઓની સમીક્ષા કરશે. ચર્ચાઓ વ્યાપક હોવાની અપેક્ષા છે, જેમાં બિલના દરેક કલમની વિગતવાર તપાસ કરવામાં આવશે, જેથી અંતિમ કાયદો ઉઠાવેલા ચિંતાઓને અસરકારક રીતે ઉકેલી શકે. વકફ બિલ 2024 પર જેપીસીની અહેવાલ સંસદના આગામી બજેટ સત્ર દરમિયાન રજૂ થવાની અપેક્ષા છે, જે 31 જાન્યુઆરીએ શરૂ થવાની છે. આ બેઠકનું પરિણામ ભારતમાં વકફ સંપત્તિના વ્યવસ્થાપનના ભવિષ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.